ઉઠાવવા માટે 33 33 જિલ્લાના પ્રમુખ પોતાનું સમર્થન હડતાલમાં કેટલું છે તે બતાવશે.
મિત્રો, હૃદય જેમ ભારત દેશનું હૃદય ગુજરાત છે ને, એમ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘનું હૃદય મારો પાટણ જિલ્લો છે.
મીડિયા ચાલુ, બધા પોઝિટિવ જ બોલવાનું. સરકારશ્રી એવો સંદેશ ના જવો જોઈએ કે આપણે નોખા છીએ.
અને જ્યારથી શરૂઆત થઈ ને આ આંદોલનની, ત્યારથી તમામ તમામ 95% કર્મચારીઓ મારા દરરોજ હાજર હોય છે, દરરોજ.
બાપુને પોલીસ લઈ ગઈ, હમણાં આવે. ના, હમણાં આવશે.
અને 95% કર્મચારીઓને હાજર રાખવાની જવાબદારી એઝ અ તારીખની કે ભાઈ 4 તારીખ સુધી હાજર થઈ જાઓ, નહીતર.
મસ્ત કામ માટે ગયા. જિલ્લાના પ્રમુખે પોઝિટિવ જ વિચાર દેવાનો.
આ જિલ્લાની વાત કરું તો જ્યારે છૂટા કરવામાં આવ્યા ને એના પહેલાં ફોન આવ્યો કે આહિરભાઈ, મેં કીધું યસ સર. તો કે 12 વાગ્યા પહેલાં તમે બધા કર્મચારીઓને હાજર કરી દેજો, નહીતર છૂટા કરી દેવામાં આવશે. મેં કીધું જી સર. પાછો 2 વાગે મને ફોન આવ્યો કે આહિરભાઈ, 2 વાગ્યા સુધી તમે કર્મચારીઓને હાજર કરી દેજો, નહીતર છૂટા કરી દેવામાં આવશે. મેં કીધું જી સર. પાછો સાંજે ફોન આવ્યો કે 6 વાગ્યા સુધી, 6 વાગ્યા સુધી હાજર કરી દેજો, નહીતર છૂટા કરી દેવામાં આવશે. મેં કીધું સર કોઈ વાંધો નહીં, don't worry. પાછો વળીને ફોન આવ્યો કે 12 વાગ્યા સુધી, રાત્રે 12 વાગ્યા સુધી કચેરી ચાલુ રહેશે. તમે વિચારો, રાઈટ ટ્રેક ઉપર જઈ રહ્યા છીએ, રાત્રે 12 વાગ્યા સુધી કચેરી ચાલુ રહેતી હોય
કલાકે કલાકે સરકાર આપણને ફોન કરે કે આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, પણ અમે તો આવવાના નથી, નથી ને નથી.
તો હવે
તમે 20-20 મિનિટે ફોન કરો, 10-10 મિનિટે ફોન કરો, અમે 33 જિલ્લા કોઈ પણ સંજોગોમાં જિલ્લા પંચાયત કે અમારું સબ સેન્ટર જોવાના નથી, નથી, નથી.
છે. મેં કીધું સાહેબ કાલે તો છૂટા કરી દીધા છે, વાંધો નહીં સાહેબ. મને કે બીજું બધું તો સમજ્યા, પણ બધી જગ્યાએ થોડા થોડા નાના નાના પંચરિયા પડ્યા છે, આપણા જિલ્લામાં પંચર પડ્યું નથી. એટલે મેં કીધું સાહેબ હૃદયમાં પંચર પડે તો હૃદય ફાટી જાય, આ પાટણ જિલ્લામાં પંચર પડશે તો ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘનો દરેક કર્મચારી હતાશ થઈ જશે.
ખૂબ જ સરસ.
એટલે આ જિલ્લામાં કોઈ કર્મચારી કદાચ આજે હું પ્રમુખ તરીકે કહું ને કે હું ઘરે બેસવાનો છું તો મારી પાછળ બીજા 10 પ્રમુખો છે, 10 પ્રમુખો છે. એટલે હવે આપણી જોડે બીજું આની આ સ્કીમ બધા મજબૂત રહેશો ને?
હા,
મારો પાટણ જિલ્લો તો છેલ્લા સુધી મજબૂત રહેવાનો જ છે. એટલે હું આજ તમને બધાને જાહેરમાં ખાતરી આપું છું, છેલ્લા સુધી પાટણ જિલ્લો મજબૂત રહેશે, રહેશે ને રહેશે. ભારત માતા કી.
અને જો બીજું કઈ
કીધું ને કે હું બેસવા તૈયાર થઈ જાઉં તો મારી પાછળ બીજા 10 પ્રમુખો તૈયાર જ છે સુકાન સંભાળવા. નવસારીમાં પણ એવું જ હતું. મારા કર્મચારીઓને એક દિવસ અહીંયા ગાંધીનગરમાં જ મિટિંગ કરીને વાત કરી કે સરકારો આ રીતે એક્શન લઈ શકે છે, આટલી સ્ટ્રિક્ટ છે, નોકરીનું જોખમ છે, એ સિવાય બીજું પણ કંઈ થઈ શકે તો શું કરીએ, આપણે હાજર થઈ જવું જોઈએ જો નોકરી બચાવવી હોય તો. ભાઈઓ તો ભાઈઓ, મારી બહેનોએ એમ કીધું કે તમે હાજર થવાની વાત કરશો, તમારા પેન્ટ પકડી રાખીશું, અમે હાજર નહીં થઈએ, તમને બી નહીં થવા દઈએ. ડીડીઓ સાહેબ અને સીડીએચઓ સાહેબના રાત્રે 11:30 વાગે ફોન આવ્યા હાજર થવા માટે. મારે એક જ જવાબ આપ્યો કે સાહેબ, બહેનો મારો પેન્ટ પકડીને ઊભી છે, તમે કહેતા હો તો પેન્ટ વગર આવીને હાજર થઈ જાઓ. સાહેબે ફોન મૂકી દીધો, ત્યાર પછી આવ્યો નથી. આજે ઓર્ડર કરીએ છીએ, આજે ઓર્ડર કરીએ, કર્મચારીઓને પ્રમુખો બેસી જાય એનો ડર છે.
છતાં પણ કર્મચારી અડગ છે.
તો એ ખૂબ સારી વાત કહેવાય. આને જેવી યુનિટી કદાચ મેં તો નથી જોઈ આજ સુધીમાં, આવી જ રહેવી જોઈએ.
હોદ્દેદારનું માઇન્ડ નબળું પડે ને તો કર્મચારી હિંમત આપે કે અમે તમારી સાથે છીએ, તમે ડરો નહીં.
હા.
નહીતર શું કરે કર્મચારી? હોદ્દેદારને કહે કે અમને કાંઈ થશે તમે જવાબદારી લેશો. આ તો કર્મચારી એમ કહે કે અમે તમારી જવાબદારી લઈ, તમે અમારી હારે ઉભા રહ્યો. ઉલટો રસ્તો આવ્યો. હવે સરકારને ખબર પડી કે હોદ્દેદાર કદાચ ડરશે તો કર્મચારી હરેક સિંહ ને સિંહણ બની અને મેદાનમાં ઉતરી ગઈ છે, ત્યારે હોદ્દેદારનું માઇન્ડ પણ નબળું પડવા દેવાની નથી. તો આ જીઆર ઠરાવ સમાધાન ફરજિયાત જ છે.
માંથી છું. મારો વડોદરા જિલ્લો મહાસંઘની સાથે જ અડીખમ છે. અમુક હવનમાં હાડકા હોમાય એ રીતે અમુક જે સીસીસીની મુક્તિવાળા હતા એ લોકોને આપી દીધા ઓર્ડર, પાછા ફરીથી રિવાઇઝ કર્યા છે કે હાજર થાવ, પણ મહાસંઘની સાથે જ છે એ લોકો. એક બેન હતા, એ કાલે આવ્યા હતા, 6 મહિનાની જ નોકરી બાકી છે એમને મારા જ પીએચસીના, પણ એ રોજ અહીં આવે છે. એ ના પાડે હું હાજર પણ નથી થવાની. મારી પાછળ જે લોકો છે, મારી નાની બહેનો, એમના ન્યાય માટે પણ હું ગાંધીનગર આવું છું. અત્યારે એક બેન અહીં બેઠા છે વડોદરાના, એ 6 મહિનાની બેબી મૂકીને આજે અહીં આવ્યા છે. 6 મહિનાનું બચ્ચું છે એમને, મેટર્નિટી અત્યારે પૂરી થઈ છે.
ઊભા થાવ બેન, ઊભા થાવ.
ઊભા થાવ, લડવા તૈયાર હોય તો બીજા બધાએ શરમ આવી જોઈએ ઘરે બેસી રહેતા, બરાબર?
સરકારશ્રીને પણ એટલું કહીશ કે આ બેને તમારી હરેક ડ્યુટી સંભાળવા માટે દિવસ રાત જોયા વગર આવડી મહેનત કરી સરકારશ્રીના હરેક પ્રોગ્રામ સફળ કર્યા હોય, ત્યારે સરકારશ્રીને પણ એટલું થાના બાળકોમાં ટાઈમ નથી આપતા, ત્યારે સરકારશ્રીને મારું એટલું નિવેદન છે કે તમે તાત્કાલિક ધોરણે તમારે જે પણ આગળ કાર્યવાહી કરવાની હોય તે કરી અને આ કર્મચારીને જે પણ બહેનોને આવી વીરાંગનાઓને હેરાન કરવાની જે કોશિશ કરે છે તે તાત્કાલિક ધોરણે પૂર્ણ કરી સમાધાન કરી અને તેમનો ન્યાય અપાવે, જેથી જે આખા ગામના નાના નાના ભૂલકાઓને સંભાળતી હોય અને એમની સેવા કરતી હોય, એમનું ઇમ્યુનાઇઝેશન શેડ્યુલ આખું કમ્પ્લીટ કરતી હોય, ત્યારે જો તે ખુદ જ પોતાના બાળક માટે ટાઈમ ના આપી શકતી હોય તો નાના નાના ભૂલકાઓને મૂકીને આ હડતાલમાં પરેશાન થાય છે, ત્યારે તમે તેમના ન્યાય માટે ઠરાવ આપી દેવા.
બીજું કે પર્વત પરથી નીકળેલી નદીઓ, પર્વત પરથી નીકળેલી નદીઓ ક્યારેય પૂછતી નથી કે સમુદ્ર કેટલો દૂર છે.
એ કોઈ બેનને જ બોલાવે, કોઈ બેનને જ બોલાવે. પાડેલા મફત છે
અહીંયાથી ગ્રેડ પે લઈને જ હાજર થવાનું થાય છે. એ લોકો ગમે તેટલા ઓર્ડરો કરશે, છૂટા કરશે, લેશે, પણ આપણે કાજલબેને કીધું કે હાજર થવાનું નથી. પણ હું એવું કહીશ કે આપણે હાજર થઈશું પણ 2800 લઈને જ હાજર થવાનું નથી.
નથી.
બીજું, આપણા માટેની કંકોત્રી કમિટીએ છાપી દીધી છે. બીજું, આપણે જાન લઈને ગાંધીનગર આવી ગયા છીએ, હવે ખાલી લગનિયું લખવાની વાર છે, બરાબર?
અને એ લગન સરકાર જ લખાવશે ત્યારે જ લખાશે, બાકી તો અહીંયા પેન્ડિંગ બેઠા છીએ કંકોત્રી હાથમાં રાખીને.
લીધા વગર પાછી જશે નહીં તો આપણું મોઢું કેવું થાય?
નહીં,
જવાય ભાઈ?
ના જવાય.
જાન લઈને આયા હોય ને ખાલી હાથે જવાય?
ઘરે કોઈ ઘરે
નવસારી જિલ્લો. કવિતા મેં બે લખી છે. એક નવસારી જિલ્લો. બે કવિતા. આ એક કવિતા જે પહેલી છે હું તમને ગાઈને સંભળાવું છું.
કોઈ લેવાના આવ્યું આવશે કોક. તમારું નામ શું છે?
સંગઠન હી શાન હૈ.
કે આપણે તમે જો તાલુકા અને જિલ્લામાં આપણા મેસેજથી ટેવાઈ ગયેલા છીએ. ગમે ત્યારે મેસેજ આવે આપણે ડ્યુટી કરવાની, કામગીરી કરવાની. એવી રીતે આજે એ જ મેસેજની આપણે કહેવાય ને એક સરસ મજાની આપણે પેલી લઈ અને આપણે સવારમાં મેસેજ કરે મહાસંઘ કે આજે આપણે સેક્ટર 16માં જવાનું છે, તો સેક્ટર 16માં કીડીઓ મકોડાની જેમ માણસો ઉમટી પડે. પછી આપણને મોરીભાઈ અને કાજલબેન એમ કે આજે આપણે સેક્ટર 18માં જવાનું છે. તો આપણે આટલી બધી મુશ્કેલીઓ હોય, વાહન વ્યવહારની બહેનોને આવવા જવામાં મુશ્કેલી હોવા છતાં પણ આજે આપણું જે પીઠબળ જે ટકી રહેલું છે. 2-3 દિવસ પહેલા ભૂપેન્દ્ર દાદા અને ઋષિકેશ દાદા બે વાતો કરતા હતા. એ કે ભાઈ ઋષિકેશભાઈ તમે કહેતા ને કે આ બધા આરોગ્ય કર્મચારી હાજર થઈ ગયા. એ કે તે ઋષિકેશ દાદા બોલાય કે એક બાજ આવ્યું હતું, પણ એ કે હારું બાજ સટકી ગયું, કે એનું કઈ હાલ્યું નહીં. કે તો આવા બાજ આપણા હડતાલમાં આવે ભાર્ગવભાઈ, તો આપણે આવા બાજથી બીવાનું નહીં.
ન જાય નથી,
જ્યાં સુધી આપણે ભાવનગરનો મોરી સિંહ જેવો હોય તો બાજુમાં શિયાળ આટા મારે તો આપણે બીવાનું નહીં.
નહીં.
હાજર થઈ ગયા બીકણ બધા ભૂંડ જેવા કહેવાય ને કે અધિકારીઓના મેસેજ વાંચી વાંચીને બી જવા વાળા કે આજ તમારે આમ કરી નાખવાનું, કાલે તમારે આમ કરી નાખવાનું, કારણ કે એ ટેવાય જ ગયેલા હોય.
પાછા આવી ગયા.
મેં સુરત પાછળ રહેવું એની કરતા 120 દિવસ આપણે હડતાલ કરવી પોસાય કે ન પોસાય?
બોલવાનું
હે, આપણા છોકરા સડી જેવું કે ના રખડે એની કરતા આપણે એવું કરવું નથી.
પોલીસે બોલાવ્યું છે આપણું સારું કરવા માટે.
આપણે આપણા છોકરાને સારી એકતા. આ એક ચાવી અહીંયા છે કોઈની મળેલી.
તાલુકો.
આઈ આઈ.
तुम आगे बढ़ो,
અમદાવાદ જિલ્લામાંથી અત્યારે ફોન એવો આવ્યો હતો, બરોબર, કે બે ચાર જે દસકોઈમાં રહ્યા ને એમપીએચડબલ્યુ, એમની અત્યારે તમને બધાને છૂટા કરેલા ખરા.
महासंघ तुम आगे बढ़ो। भारत माता की, भारत माता की, भारत माता की।
એટલે જે કોન્ટ્રાક્ટવાળા જે ભાઈઓ ખરા ને, અમુક એમને અમે ફોન કર્યો પણ એ માનતા નહીં.
हर हर महादेव,
એમને બદલીની,
કોન્ટ્રાક્ટ વાળા ન લ્યો, એના હાજર થઈ જાય
हर हर महादेव, हर हर महादेव।
એમની બદલીની અરજી આપેલી ને બીજા તાલુકામાંથી.
महासंघ से जुड़े हुए कोई नूर है। शब्द शब्द तू क्या करे, शब्द को हाथ न पाओ। एक शब्द औषध करे, दूसरा करे घाव। एग्जाम्पल તરીકે એસ માં, એસ માં. નિશાન ચૂક માફ નહીં, માફ નીચું નિશાન.
નહીં માણી માફ નિશાન.
ઓકે.
જય માતાજી. સુરત જિલ્લો. અત્યારે સુરત જિલ્લાના પ્રતિનિધિ તરીકે હું જરા બે શબ્દ કહું. કાજલબેન કીધું તેમ સરકારને ઘણું દબાણ છે, સરકાર તરફથી અધિકારીને ઘણું દબાણ છે ને અધિકારી તરફથી કર્મચારીને ઘણું દબાણ છે. અમારા અધિકારી ભાઈઓ આંકડો આપો, 5 જણ તો હાજર થાવ તમે એમ કે અમને મિટિંગને વીસી લે છે ત્યારે ખાલી રડાવવાના બાકી રાખે છે એમ કે. पर हम तो चले रास्ते पे, हम सफर मिलते गए, कारवां मिलता गया और आज एक समुद्र जैसा मेहरामन हो गया।
હા, નહીં
आने वाले नहीं है और हाजिर होंगे भी नहीं जब तक हमको ठराव नहीं मिलेगा।
નહીં,
એટલે ભાઈઓ બહેનો, એ લોકોને દબાણ છે, આપણી પર દબાણ થાય, પણ આપને તો આપનો હક જોઈએ છે. આપણે આપણો હક લેવા માટે આવ્યા છે અને એ આપણી ફરજ છે. એટલે આપણે કોઈએ ડરવાનું નથી. અમે જ્યારે
સાબરકાંઠા જિલ્લા આરોગ્ય ઉપપ્રમુખ, મારા સાબરકાંઠા જિલ્લા પ્રમુખના તરફથી સમર્થન આપું છું કે અમે લોકો હડતાલ ચાલુ થઈ 17/3થી ત્યારે 407 જણા જોડાયેલા હતા.
આવી જાઓ.
અત્યારે હાલ બી 407 જણા જ છીએ. અમારા બધા જિલ્લામાં મોજા આયા, બધા થોડા હાજર
અરે 33 જિલ્લા હાજર હતા ત્યાં તો કોઈ યાદ નતું કરતું, તો રાખો પ્રમુખોને હાજર.
તમારા પ્રમુખ એમ કે હું બહાર છું અને બધા એ બધાને હાજર રિમાન્ડ લેવા આવ્યા.
થઈ ગયા, ડગી ગયા, પણ સાબરકાંઠા સુધી હજી મોજો આવ્યો નથી. એટલે અમે
મોરી
એ અહીંયા આગળ આવી જજો. ભાવેશભાઈ, આરજુભાઈ, મિતુલભાઈ હાજર હોય તો આવી જજો. આરજુભાઈ, ભાવેશભાઈ આવી જજો. આવી જાઓ, આવી જાઓ, પ્રેમથી આવી જાઓ.
આવી જાઓ, હાલો આવી જાઓ.
33 જિલ્લા પ્રમુખ ક્યાં હતા એ ખબર નહોતી. એમાં અમારો અડીખમ ગાંધીનગર હતો, એ વખતે પણ હતો, આ વખતે પણ હતો. અફવા એવી ફેલાઈ હતી કે ગાંધીનગર બધું કરાવે છે, બરોબર. એ વખતે અમારા પ્રમુખ પણ હાજર હતા અને અમે ગાંધીનગરની ટીમ એ બધાને ખબર જ છે.
કાલે રાત્રે અમને 17 દિવસે ઊંઘ આવી હતી. ભાવે સાચી વાત કે ખોટી વાત? બરોબર. તો અમે અડીખમ હતા, અડીખમ છીએ અને તમામ કર્મચારીઓ માટેનો આ પ્રશ્ન છે. એટલે બાકી બીજું કશું કોઈને મોટિવેશન હવે. અને ઘણા બધા એવું કહે છે કે ભાઈ રાધેભાઈ એક વખત એરિયા ગયા, આજે નહીં તો તારા વિના 17 વખત ચાલે, પણ ગ્રેડ પે વિના નહીં ચાલે.
ગાઓ.
દિવસે આ નામ શું છે? ઉભા રહો એક મિનિટ.
અરે ઉભા રહ્યો.
નીલમબેન આચાર્ય, એમના માટે હવે તો ઘરે ના વગર પણ ચાલે, પણ
જો મારું દેવભૂમિ દ્વારકા, મારું દેવભૂમિ દ્વારકા અને જામનગરની એન્ટ્રી થાય, બધા તાલીથી વધાવો. મારું દેવભૂમિ દ્વારકા અને જામનગરની એન્ટ્રી થાય, અંદર કર્મચારી આવ્યા.
ભાઈ દ્વારકા આવ્યું હોય તો જય જય દ્વારિકાધીશ, જય જય દ્વારિકાધીશ.
જય જય દ્વારકાધીશ.
મારું ગીત અધૂરું નહીં રે.
હા,
નીલમબેન આચાર્ય, હા, એ મને એવું કે ઘેર જાવ એટલે ખબર પડે, તો એમને કહી દઉં ભાઈ ઉતારજો તમ તાર. આજે તો ઘરવાળી વગર પણ ચાલે, પણ ગ્રેડ પે વિના નહીં ચાલે. અને ખરેખર આપણે કઈ ખોટું માગ્યું નથી માગ્યું. અને સરકાર આપણી માય બાપ છે, સરકાર આપણી માય બાપ હતી અને સરકાર આપણી માય બાપ રહેશે અને એ જ આપશે. કદાચ ઘરની અંદર મેં પહેલા દિવસે પણ મીડિયા બાઇટમાં કીધું હતું કે કદાચ આપણા ઘરે પણ ત્યારે એમને ખબર પડે કે અમારા છોકરા જ છે ને, બરોબર? એટલે આપશે તો પણ એ જ આપશે. એટલે આપણે બધાએ શાંતિથી અડગ રહેવાનું છે. પણ મેં પહેલા જ કીધું કે જો ઘરવાળી વગર પણ ચાલે, પણ આ ગ્રેડ પે વગર.
અરવલ્લી જિલ્લો પ્રમુખ, અરવલ્લી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ, મોડાસા.
હવે કયા જિલ્લા બાકી છે?
હવે 33 જિલ્લાના તમામ કર્મચારી ભાઈઓ અને બહેનોને આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મારા જિલ્લામાં કુલ 330 કર્મચારી હડતાલમાં જોડાયેલા છે, જે પૈકી 27 કર્મચારીઓ જેઓને શોકઝ નોટિસ આપેલી છે, જ્યારે 307 કર્મચારીને બરતરફ કરવામાં આવેલ છે. આ તમામ કર્મચારીઓને જે તમામે તમામને વહીવટી શું કહેવાય એનું માર્ગદર્શન અમે પૂરું પાડી, કોઈ પણ કર્મચારી પરત ફરજ ઉપર ના હાજર થાય એવી અમે માર્ગદર્શન પૂરું પાડ્યું છે. જેના લીધે મારા અરવલ્લી જિલ્લાના તમામ કર્મચારી અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે અહીંયા હડતાલમાં બેસેલા જ છે. અને કોઈ પણ કર્મચારીને વહીવટી જો કોઈ માહિતી જોઈતી હોય તો મારો ફોન કોન્ટેક્ટ કરી શકે છે. મારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી એવું પૂછીને અને મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી પણ અમને ફોન કરી કહે છે કે ભાઈ, અમારીથી જે કંઈ ભૂલ થઈ ગઈ છે.